છોટાઉદેપુર જિલ્લા વિકાસ અધિકારી ગંગાસીંગની બદલી થતા તેમને અનોખી વિદાય આપવામાં આવી. છોટાઉદેપુર જિલ્લા વિકાસ અધિકારી તરીકે સફળ નેતૃત્વ કરનાર IAS અધિકારી ગંગાસીંગની ચીર સમય પશ્ચાત તાજેતરમાં બદલી થઈ હતી. તેઓના શાસનકાળ દરમિયાન ભ્રષ્ટાચાર તદ્દન નામશેષ થઈ ગયો હતો. તેઓ સ્વયં સ્ટાફમાં ભ્રષ્ટાચાર કરતા ઈસમો બાબતે ખાનગી માહિતી એકત્રિત કરવા ઉત્સુક હતા. નેતાઓની ભલામણ કરતા પ્રજાની સીધી ભલામણથી આવતા કામ કરવામાં રુચિ ધરાવતા. એમની બદલી માટે પણ અનેક પ્રયાસો થયા હતા, પણ બદલી થતી ન હતી. હાલ આગામી લોકસભાની ચૂંટણી પૂર્વે વિવિધ વિભાગની થયેલી IAS કેડરના અધિકારીમાં તેઓની પણ બદલી થઈ હતી. તેઓનું સ્ટાફ સાથે પરિવારના સભ્ય જેવું વર્તન હોવાથી સ્ટાફ પણ ભાવવિભોર બન્યો હતો અને સૌ સ્ટાફે પુષ્પવર્ષા સાથે અશ્રુભીની વિદાય આપી હતી. આવી વિદાય ગુજરાતમાં જવલ્લે જ આપવામાં આવતી જોવા મળે છે અને ગઈકાલે ભવ્યથી ભવ્ય વિદાય છોટાઉદેપુર જિલ્લા વિકાસ અધિકારી ગંગાસીંગને આપી હતી. તેઓના પૂર્વ સ્ટાફ પૈકી અનેક સ્ટાફે તેમના ચરણ સ્પર્શ કર્યા હતા, જે ખાસ વડીલોને વિવિધ સમાજમાં કરવામાં આવે છે. સ્ટાફ સાથેનું સદવર્તન અને સુચારુ વ્યવહારને કારણે વિદાય સમારંભ ગંગાસિંહ બહુમાન પ્રાપ્ત થયું હતું.